નમસ્કાર, N1 Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. મામેરું એટલે મિત્રો, આપણા હિન્દુ ધર્મ માટે ભાણેજના લગ્નમાં મામા મોસાળ તરફથી ભરવામાં આવતો એક અવસર. પરંતુ શું મિત્રો, તમે ભગવાનના મામેરામાં ગયા છો? ના ગયા હોવ તો આજે અમે તમને ભગવાનના મામેરામાં લઈ જઈએ છીએ. આપણે વાત કરવા જઈ રહ્યા છીએ આજથી 2 દિવસ પછી અષાઢી બીજ આવી રહી છે તેના વિશે. અષાઢી બીજ એટલે ભગવાન જગન્નાથની રથયાત્રાનો દિવસ. હજી તો રથયાત્રાને 2 દિવસની વાર છે અને તેની ઉજવણી કરવામાં આવી રહી છે. અને આજે રથયાત્રાના ભાગરૂપે ધોળકાના વેપારીઓ દ્વારા ભગવાન શ્રી જગન્નાથનું મામેરું ભરવામાં આવ્યું. કલીકુંડ વેપારી એસોસિએશન દ્વારા શ્રી ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલરામનું આજે મામેરું ભરવામાં આવ્યું હતું. આજુબાજુ ગામના હજારો લોકો ભગવાન જગન્નાથના મામેરામાં જોડાયા. આકાશ બંગલો સોસાયટીમાંથી નીકળી કેલિયાવાસના ગામના રણછોડરાયજીના મંદિર સુધી વાજતે ગાજતે મામેરું ભરવામાં આવ્યું હતું. Bureau report Nareshbhai Arpagi, N1 Gujarati news, Dholka.
Keliyavasna મંદિર, રણછોડરાય મંદિરનું જે રથયાત્રા પ્રસંગ નિમિત્તે અમને કલીકુંડ વેપારી એસોસિએશનને મામેરા નિમિત્તે અમારું સૌભાગ્ય પ્રાપ્ત થયું અને અમને જે લાવો મળ્યો એ બદલ અમારું વેપારી મંડળ અત્યારે અમારી સાથે છે. અમને ખૂબ જ આનંદ સાથે, ઉત્સાહ સાથે આ મામેરામાં અત્યારે અમે લોકો બધા જોડાયા છીએ. તમામ વેપારીઓ જ્ઞાતિ જાતિ છોડી અને દરેક વેપારી મિત્રો પોતાનો પ્રસંગ હોય, પોતાનું મામેરું હોય, એવી જ રીતે સહભાગીદાર થઈ નાના મોટે જે કંઈ સહયોગ કરવાનો તે બધા સહયોગ સાથે અત્યારે અમે બધા વેપારીઓ સાથે છીએ. અહીંથી નીકળશું, કલીકુંડ સર્કલ ઉપર ફરીશું અને પછી રણછોડરાય મંદિર જઈશું અને ત્યાં અમારું સમાપન થશે અને ત્યાં અમે ભોજનની પણ વ્યવસ્થા કરેલી છે. અને અમારાથી જે સહયોગ થતો હતો એ બધા સાથે મળી અને જે કંઈ ચાંદીના આભૂષણોથી લઈ અને બાઘા
આજે 7 જુલાઈ 2024ના રોજ નીકળનારી રથયાત્રા ધોળકા શહેરનો મહા ઉત્સવ છે, જેમાં આજે 5 જુલાઈના રોજ વેપારી એસોસિએશન કલીકુંડ ધોળકા દ્વારા જે ભગવાન જગન્નાથજીનું મામેરાનો અવસર એક અનેરો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. જે આપ જોઈ રહ્યા છો કે કલીકુંડ વેપારી એસોસિએશનના પ્રમુખ શ્રી ભૂપતસિંહ ડાભી તેમજ ઉપપ્રમુખ શ્રી વિનયભાઈ શાહ અને મંત્રી શ્રી ગૌરવભાઈ સોની તરફથી આ મહા આયોજન જે આપ નજરે જોઈ રહ્યા છો, અનોખો ઉત્સવ શ્રદ્ધાળુ ભક્તોમાં દેખાઈ રહ્યો છે. હું આ મામેરા ઉત્સવમાં જે ભાગ લેનાર તમામનો હાર્દિક આમંત્રણ છે રથયાત્રામાં અને ખૂબ ખૂબ આભાર એ લોકોનો માનું છું.